ડેસર તાલુકાના ઇટવાડ ગામે મકાનની આગળનું અડાળુ ધરાશાયી થતા 10થી વધુ મહિલા દબાઈ જતા ઇજાગ્રસ્ત થઈ. દિલીપસિંહ રાઠોડના ઘેર પુત્રના લગ્ન પ્રસંગ હોય વડીઓ બનાવી સૂકવવા માટે છાપરા ઉપર ચઢેલી 10થી વધુ મહિલાઓ છાપરા નીચે દબાઈ. ક્ષત્રિય સમાજમાં લગ્ન પ્રસંગે વિવિધ કઠોળના લોટથી વડી બનાવવાની પ્રથા છે. તમામ ઘાયલ મહિલાઓને 3108 મારફતે ડેસર સીએસસી ખાતે ખસેડાયા, જ્યારે વધુ ઘાયલોને વડોદરા એસએસજી હોસ્પિટલ તરફ રવાના કરાયા. બે જેટલી મહિલાઓને ગંભીર ઈજાઓ પહોંચી.
આ અમારા ભાઈનું લગ્ન હતું, તો મહિલાઓ બધી ભેગી કરી હતી વડી મૂકવા માટે. તો બધા ભેગા થઈને વડીઓ મૂકતા હતા 8-10 બૈરા. તો ઉપર અડારા ઉપર હુકવા સારું આવે જાય એવું તો કરે ને, બધી ભેગી થઈ જાય ગાડી. અને આ અડારું છે એની એંગલ ભાગી ગઈ, બે કકડા થઈ ગયા. અને એની જે લાકડાની જે નાખેલી હતી એ પણ બે કકડા થઈ ગયા અને બધા નીચે પડી ગયા. એમાં એક મહિલાને વધારે વાગ્યું છે, પગે ફ્રેક્ચર થઈ ગયું છે. અને એક અમારા કાકી છે, એમને ગેદી માર વાગ્યો છે.
બરાબર.
બીજા બધાને ઈજા થઈ છે પણ થોડી ઓછી થઈ છે.
કેટલા વાગે આ બનાવ બન્યો હશે?
આશરે અંદાજે 10 વાગ્યાની આસપાસ.
બરાબર. અને શું આ લગ્ન છે અહીંયા આગળ?
લગ્ન છે.
બરાબર.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.